Kheda Nadiad sessions કોર્ટમાં બળાત્કાર કેસમાં આરોપીને વીસ વર્ષની સખ્ત કેદ અને રૂપિયા પાંત્રીસ હજાર દંડ ફટકારવામાં આવ્યો. આરોપીએ સગીર વયની દીકરીને લગ્નની લાલચ આપી અવારનવાર દુષ્કર્મ આચર્યું હતું. ગળતેશ્વર તાલુકાના આરોપી રવિ વસાવાએ સગીરાને ભગાડીને ભરૂચ દાજીપુરા ખાતે રાખી અવારનવાર તેની મરજી વિરુદ્ધ બળાત્કાર કર્યો હતો. આ મામલે સેવલિયા પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી હતી. આ ગુનાનો કેસ નડિયાદ સેશન્સ કોર્ટમાં ચાલતા સરકારી વકીલ રાહુલભાઈ જી બ્રહ્મભટ્ટે ગ્રાહ્ય દલીલો અને પુરાવા રજૂ કરતા નડિયાદ સેશન કોર્ટ દ્વારા આરોપી રવિ વસાવાને વીસ વર્ષની સખ્ત કેદની સજા અને રૂપિયા પાંત્રીસ હજારનો દંડ ફટકારવામાં આવ્યો.
જી સાહેબ, આજે આરોપીને વીસ વર્ષની સખત કેદની સજા, શું છે વિગત વિગત?
હું રાહુલ બ્રહ્મભટ્ટ, નડિયાદ ડિસ્ટ્રિક્ટ કોર્ટ એજીપી એપીપી. આજ રોજ નડિયાદ ડિસ્ટ્રિક્ટ કોર્ટમાં સેશન જજ શ્રી પીપી પુરોહિત સાહેબ એ પોક્સોના કેસમાં સગીર વયની દીકરીને લગ્ન કરવાની લાલચ આપી અને દીકરી સાથે અવારનવાર બળાત્કાર કરેલ તે આરોપીને રવિને વીસ વર્ષની સખત કેદની સજા કરે અને પાંત્રીસ હજારનો દંડ કરેલો છે. વિગતની અંદર એવું છે કે આ આરોપી રવિ ભારતભાઈ વસાવા તે અઢાર બાર ત્રેવીસના રોજ ફરિયાદી ભોગ બનનારને લગ્ન કરવાની લાલચ આપી ભગાડી લઈ જઈ અને ભોગ બનનારને તેણે સાહેબ નરેશ ગણપતભાઈ વસાવાને ઘરે રાખી અને તેની સાથે બળાત્કાર સંભોગ કરેલ. આ અંગેની ફરિયાદ સેવાલિયા પોલીસ સ્ટેશને ફર્સ્ટ ગુના રજિસ્ટર નંબર જીરો પાંચ ત્રેસઠ ઓબ્લિક ત્રેવીસના કામે સજા ગુનો દાખલ થયેલ અને એની અંદર આ સજા પડેલ છે.
આરોપીને કેટલો દંડ ફટકારવામાં આવ્યો?
આરોપીને અલગ અલગ ઇપિકો કલમ ત્રણસો ત્રેસઠમાં પાંચ વર્ષની સખત કેદની સજામાં પાંચ હજારનો દંડ તથા ઇપિકો કલમ ત્રણસો ત્રેસઠના ગુનામાં પાંચ વર્ષની સખત કેદની સજામાં પાંચ હજાર દંડ અને પોક્સો એક્ટની કલમ ત્રણ એ ચાર પાંચ એલ છ મુજબના ગુનામાં વીસ વર્ષની સખત કેદની સજા તેમજ પચીસ હજારનો પૂરાનો દંડ નામદાર કોર્ટે તથા દંડ ન ભરે તો એક વર્ષના કેદની સજા તેમજ ભોગ બનનારને સરકારશ્રીના ઠરાવ મુજબ રૂપિયા એક લાખનું વળતર પેટ પેટે ચૂકવવાનો હુકમ પણ નામદાર કોર્ટે કરેલો છે.
તૃષાલ પંડ્યા, Divyang News, નડિયાદ, ખેડા.